નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે સાબરકાંઠા જિલ્લામાં 2 દિવસથી ધોધમાર વરસાદ વરસતા ખેતરો બેટમાં ફેરવાયા છે, ત્યારે હાલ તો ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો પણ છીનવાયો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે છેલ્લા 24 કલાકમાં સાબરકાંઠા જિલ્લામાં ધોધમાર તમામ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો અને તેના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. તો સૌથી વધુ પાણી ખેડૂતોના ખેતરોમાં ભરાતા ખેડૂતોની હાલત કફોડી બની હતી. તલોદ, પ્રાંતિજ અને હિંમતનગર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદને લઈને ખેતરો બેટમાં ફેરવાયા હતા. પ્રાંતિજના સોનાસણ ગામે 100 વીઘા જમીનમાં વરસાદી પાણી ભરાવાને લઈને પાકનો સોથ વળી ગયો હતો. આ વિસ્તારમાં સૌથી વધુ મગફળી અને કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે અને તેમાં પણ મગફળીના પાકને ભારે નુકસાન જોવા મળ્યું, કારણ કે હવે મગફળી કાઢવાનો સમય હતો અને ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતોના હાથમાં આવેલ કોળીઓ છીનવાઈ ગયો છે. આમ તો એક વીઘા મગફળી પાછળ રૂપિયા 25થી 30 હજારનો ખર્ચ થાય છે, પરંતુ હવે તો ખર્ચ પણ નીકળી શકે તેમ નથી. તો તંત્ર દ્વારા પાણી નિકાલની કોઈ કામગીરી કરાય તેવી માંગણી ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે.
ઓકે, કેવું નુકસાન થયું છે? કેમ કેટલા ટકા વાવેતર હતું અને અત્યારે હાલ પરિસ્થિતિ શું ખેડૂતોની?
સોનાસણ ગામમાં લગભગ 70% મગફળીનું વાવેતર થયેલું છે અને 30% ડોગર છે. અને સૌથી વધારે મગફળીના પાકની અંદર લગભગ 80થી 90% નુકસાન થશે અને કદાચ 100% ઘણા ખેતરની અંદર તો 100% પણ નુકસાન થવાની ભીતિ છે.
કઈ રીતે પાણી ભરાય છે અને શું માગણી?
પાણી તો અને આજે ખૂબ જ રાત્રે વધારે વરસાદ પડવાના કારણે અને પાણીનો નિકાલ યોગ્ય રીતે થતો નથી, તેના કારણે મોટું નુકસાન થશે. અમારે ગામની અંદર ગટરો નાખેલી છે, પણ એ ગટરોની સફાઈ છેલ્લા 10-15 વર્ષથી સરકાર દ્વારા કરવામાં આવેલ નથી. તેના કારણે પાણીનો નિકાલ ન થવાના કારણે આ ખેતરો બેટની અંદર ફેરવાઈ ગયેલા છે.
શું નામ તમારું?
પટેલ મયુરકુમાર પ્રહલાદભાઈ, ગામ સોનાસણ.
ઓકે, બોલો.
હા, મારું નામ સચિન કુમાર કનુભાઈ પટેલ, ગામ સોનાસણ, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. આ ગઈકાલે જે વરસાદ પડ્યો એમાં લગભગ એટલો બધો વરસાદ પડ્યો ને કે આ મગફળીનું અત્યારે આ ખેતરની અંદર મગફળીનું વાવેતર છે. બધા ખેતર હવે મગફળીનું વાવેતર છે, પણ 15થી 20 તારીખ સુધીમાં કાઢવાની હતી. આ 15થી 20 તારીખમાં પાક તૈયાર થઈ ગયો હતો, એટલે હવે કાઢવાની તૈયારી જ કરવાની હતી. પણ આ એટલો બધો વરસાદ પડ્યો એટલે કંઈક હાથમાં આવે એવું લાગતું નથી, કારણ કે બધું આ ફેલ જ જવાનું, બધી ફૂગ આવી જવાની, બધું જો આ પાણી આમનામ 2 દિવસ રહે તો કશું હાથમાં ના આવે, બધું પૂરું થઈ જાય.
વેચવા જઈએ તો ભાવ?
વેચવા નહીં, નીકળે જ નહીં કશું, બધું ફેલ જ થઈ જાય, પૂરેપૂરું ફેલ.
ડાંગરનું શું પ્રોબ્લેમ?
ડાંગરમાં એ જો હવે વરસાદમાં બહુ જરૂર ના પડે પાણીને આપવામાં. હવે ડાંગરની અંદર એ બધું ખાસું બધું નુકસાન જો આમ નામ પડે, જો તે થૂલ આવ્યું એ બધું જતું રહે, એટલે એમાં નુકસાન જવાનું ખાસું. અને આવું તો લગભગ આખા ગામમાં પરિસ્થિતિ છે તો બહુ વરસાદ પડ્યો એના કારણે આખા પેલા રોડ ઉપર, એ પોગલુના રોડ ઉપર, સોનાસન સલાલ રોડ ઉપર અને દલપુર રોડ ઉપર દરેક જગ્યાએ આ હાલત છે. બહુ જ પાણી છે એમ, કોઈને પાણી એટલું બધું છે ને વધારે પડતું કે જાય તો એ કેટલું જઈ શકે, એટલે બહુ તકલીફ છે. તલાવ આખું ભરાઈ ગયું, તલાવ પૂરું થઈ ગયું, પાછું પડે તલાવમાંથી. એટલે પાણી તો બહુ આ વખત બહુ વરસાદ પડ્યો આ ગઈકાલે રાત્રે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.